દરેક યુટ્યુબ મિત્રોને જય બ્રહ્માણીમાં, જય સતીમાં. આજે રક્ષાબંધન હતી તો અને પૂનમ પણ છે, તો અમે લોકો આવ્યા છીએ આજે માતાજીના દર્શન કરવા ગામડે. તો હું તમને માતાજીના મંદિરનો બતાવી રહ્યો છું. ત્યાર પછી મંદિરે દર્શન કર્યા પછી અમે લોકો ગયા ઘરે. તો ઘરની બહાર અમે ઊભા છીએ અને આ ઘરનો નજારો તમને હું બતાવી રહ્યો છું. ગામડે અમારું આ મકાન છે. તો આ પાછળનું અમારું મકાન છે ગામડે. હું મારી ફેમિલી સાથે ગામડે આવ્યો છું. તો દરેક યુટ્યુબ મિત્રને જય માતાજી. મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.